નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એક સ્વાદિષ્ટ અને સેહતથી ભરપૂર ફળ વિશે. આ ફળ વિશે જાણવું તમારા માટે ખૂબ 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 જ જરૂરી છે, કેમ કે આ ફળના ફાયદાઓ જ એટલા બધા છે. અને આ ફળનું નામ છે અંજીર. આ ફળ ખાવામાં તો સ્વાદિષ્ટ છે જ, પણ એના જે ફાયદાઓ છે એ પણ અદ્ભુત છે. તો આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે અંજીર ખાવું કેમ મહત્વપૂર્ણ છે, અંજીર ખાવામાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને એક દિવસમાં તમારે કેટલા અંજીર ખાવાના છે. મિત્રો, અંજીર વિશે જે પણ જાણકારી, જે પણ ફાયદાઓ હું તમને વિડીયોના આગળ જણાવવા જઈ રહી છું એ જાણ્યા પછી મને ખબર છે કે તમે અંજીરને તરત જ લઈ આવશો અને બીજા દિવસથી જ એને ખાવાનું શરૂ કરી દેશો, કારણ કે અંજીર આપણને ફાયદાઓ જેટલા બધા આપે છે. મિત્રો, અંજીર વિશે આપણે થોડી જાણકારી લઈ લઈએ. અંજીર જે છે તે પચવામાં ભારે છે, સ્નિગ્ધ છે અને ઠંડા નેચરનો છે. વાત અને પિત્તના લીધે થતા રોગોથી અંજીર આપણને બચાવે છે. મિત્રો, આયુર્વેદમાં વાતના લીધે એંસી પ્રકારના રોગો થાય છે અને પિત્તના લીધે ચાલીસ પ્રકારના રોગો થાય છે. તો એમ કહી શકાય કે અંજીર એકલો આપણને એકસો વીસ રોગોથી બચાવે છે. છે ને અમેઝિંગ? તો ચાલો મારી સાથે અને જાણીએ કે આ અંજીર ખાવાના કયા કયા અદ્ભુત ફાયદાઓ તમને મળશે. પહેલો ફાયદો, અંજીર જે છે તે પોષક તત્વોનો ભંડાર છે. અંજીરની અંદર કયા કયા વિટામિન હોય છે? તો અંજીરની અંદર હોય છે vitamin B one, vitamin B two, vitamin B three, vitamin B five, vitamin B six અને વિટામિન નાઇન. આ બધા વિટામિન્સ અંજીરની અંદર હોય છે. મિત્રો, અંજીર ખજાનો છે મિનરલ્સનો. અંજીરની અંદર copper, magnesium, potassium, calcium, iron, phosphorus અને સેલેનિયમ જેવા ખનિજ તત્વો રહેલા છે. જો તમે મલ્ટીવિટામિનની ટેબ્લેટ ખાતા હોય તો એકવાર મલ્ટીવિટામિનની ટેબ્લેટની પાછળ તમે વાંચીને જુઓ, આ બધા વિટામિન્સ અને મિનરલ્સ એની અંદર રહેલા હોય છે. જો આ બધા વિટામિન્સ અને મિનરલ્સ આપણને અંજીર ખાવાથી મળતા હોય તો આપણે અંજીરને જ ખાવું જોઈએ. બીજો ફાયદો, અંજીર જે છે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. મિત્રો, એન્ટીઓક્સિડન્ટ જે હોય છે તે આપણને ફ્રી રેડિકલથી થતા નુકસાનથી બચાવે છે. આ એન્ટીઓક્સિડન્ટ એક કવચની જેમ કામ કરે છે. સેલ અને કોશિકાઓ જે હોય છે એનો એક પ્રોટેક્ટિંગ લેયર છે આ એન્ટીઓક્સિડન્ટ. ટૂંકમાં એમ કહું તો જે અંજીર છે એ આપણને બીમારીઓથી બચાવે છે. ત્રીજો ફાયદો, અંજીરની અંદર એન્ટી એજિંગ ગુણ રહેલો છે. મિત્રો, પુરુષ હોય કે સ્ત્રી, બંનેને પોતાની જે સ્કિન છે તે હેલ્ધી જોઈએ છે. એ લોકો એવું ઈચ્છે છે કે અમે હંમેશા યુવાન દેખાય, અમારી સ્કિન છે જે તે ચમકદાર રહે. તો અંજીર ખાવાથી તમારી સ્કિન ચમકદાર બને છે. અને બીજું કે અંજીર ખાવાથી આપણા લોહીની અંદર જે અશુદ્ધિઓ હોય છે એ પણ દૂર થાય છે. જ્યારે આપણા લોહીની અંદર અશુદ્ધિઓ દૂર થાય છે ત્યારે લોહી ચોખ્ખું બને છે અને લોહી જ્યારે ચોખ્ખું બનશે ત્યારે તમારી જે ત્વચા છે તે ઓટોમેટિકલી ગ્લો કરશે. ચોથો જબરજસ્ત ફાયદો મળે છે આપણા હૃદયને.
અંજીરમાં રહેલું વિટામિન સી, વિટામિન એ અને સેલેનિયમ આપણા હૃદયને તંદુરસ્ત રાખે છે. અંજીર આપણે હાર્ટને રિલેટેડ થતી પ્રોબ્લેમથી પણ બચાવે છે. અંજીર ખાવાથી આપણું બ્લડ પ્રેશર જે છે તે નિયંત્રણમાં રહે છે. પાંચમો મહત્વપૂર્ણ ફાયદો મળે છે આપણા પાચન તંત્રને. અંજીર ખાવાથી આપણું પાચન તંત્ર છે તે સારું બને છે. તમને ખબર જ હશે કે મોટા ભાગના બીમારીઓનું જડ જે છે તે આપણું પાચન તંત્ર જ છે. જ્યારે આપણું પાચન તંત્ર ઠીક રીતે કામ નથી કરતું ત્યારે આપણને અનેક બીમારીઓ થાય છે. જ્યારે આપણું પાચન તંત્ર ડિસ્ટર્બ થાય છે ત્યારે આપણને પાઇલ્સ એટલે કે મસા, ફિશર એટલે કે હરસ, ફિસ્યુલા જેવી બીમારીઓ થતી હોય છે. મિત્રો, કબજિયાતની સમસ્યા ત્યારે થાય છે જ્યારે આપણું પાચન તંત્ર સારી રીતે કામ નથી કરતું. તો અંજીર જે છે તે આપણા પાચન તંત્રને સારું બનાવે છે. અંજીર જે છે તે કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. અંજીર ખાવાથી આપણો મળ જે છે તે સારી રીતે બહાર નીકળે છે અને કબજિયાત દૂર થાય છે. મિત્રો, જ્યારે તમારું પાચન તંત્ર મજબૂત હશે ત્યારે તમે જે પણ વસ્તુ ખાશો એ સારી રીતે પચી જશે. એની અંદર રહેલા વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ તમારા શરીરને મળશે અને તમારી હેલ્થ હંમેશા સારી રહેશે. છઠ્ઠો ફાયદો, જો તમે તમારા વજનને નિયંત્રણમાં રાખવા માંગો છો, કંટ્રોલ રાખવા માંગો છો તો અંજીર તમારી મદદ કરશે. અને બીજું કે જો તમે તમારા વજનને વધારવા માંગો છો તો પણ અંજીર તમારી હેલ્પ કરશે. આ માટે તમારે અંજીરને દૂધ સાથે લેવાનું છે. અંજીરને તમારે રાત્રે પલાળી દેવું અને સવારે આ અંજીરને મસળીને દૂધની અંદર નાખીને ઉકાળી લેવું અને આ દૂધ પીવું. આ રીતનું અંજીરવાળું દૂધ પીવાથી તમારું વજન વધારવામાં તમને ખૂબ જ મદદ મળશે. સાતમો ફાયદો, અંજીર આપણા હાડકાને પણ મજબૂત બનાવે છે, કારણ કે અંજીરની અંદર રહેલું મેગ્નેશિયમ હાડકાની મજબૂતી માટે ખૂબ જ જરૂરી છે. આઠમો ફાયદો તમારા માટે જાણવો ખૂબ જ જરૂરી છે. અંજીર ખાવાથી તમારું જે બ્લડ શુગર લેવલ જે છે તે નિયંત્રણમાં રહે છે. નવમો ફાયદો, અંજીર ખાવાથી કેન્સર થવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જાય છે. એક રિસર્ચમાં એવું સાબિત થયું છે કે અંજીર ખાવાથી આપણને ભવિષ્યમાં કેન્સર થવાનું જોખમ જે છે તે ખૂબ જ ઘટી જાય છે. દસમો ફાયદો, અંજીર આપણી આંખોને પણ સ્વસ્થ રાખે છે. અંજીરની અંદર વિટામિન એ ભરપૂર માત્રામાં રહેલું છે, જે આંખની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી વિટામિન છે. અગિયારમો ફાયદો, અંજીરની અંદર કોલેસ્ટ્રોલ ઓછું કરવાનો પણ ગુણ રહેલો છે. બારમો ફાયદો, અંજીરની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ છે, એટલે શરીરની અંદર ક્યાંય પણ સોજો હોય, સાંધાનો સોજો હોય તો એ સોજાને ઓછું કરવામાં પણ મદદ કરે છે અંજીર. તેરમો ફાયદો મળે છે તમારા વાળને. અંજીર ખાવાથી વાળ જે છે તે હેલ્ધી બને છે. ચૌદમો ફાયદો, જે લોકોને પિત્ત વધવાના લીધે લોહી નીકળે છે, જેમ કે નાકમાંથી લોહી નીકળે છે, કાનમાંથી લોહી નીકળે છે, આંખો લાલ રહે છે, જેમને શરીરની અંદર વધારે પડતી ગરમી લાગે છે, પગમાં બળતરા થાય છે, હાથમાં બળતરા થાય છે, વધારે પડતી ગરમીમાં રહેવાના લીધે જેમને માથું દુખે છે, માઇગ્રેન રહે છે, તો આ બધી સમસ્યામાં તો જો તમે અંજીરનું સેવન કરો છો તો તમને ખૂબ જ સારા લાભ મળે છે. પંદરમો ફાયદો, જો તમને શરદીના લીધે છાતીમાં કફ ભરાઈ ગયો છે તો અંજીર ખાવાથી આ જે કફ છે એ સારી રીતે બહાર નીકળે છે. સોળમો ફાયદો, જે લોકોને યુરિનના રિલેટેડ સમસ્યા છે, જેમ કે યુરિન કરતી વખતે બળતરા થાય છે, પેશાબ અટકી અટકીને આવે છે, પેશાબની અંદર લોહી જાય છે, તો આ સમસ્યાને દૂર કરવામાં અંજીર તમને હેલ્પ કરે છે. સત્તરમો ફાયદો, તમારી માનસિક હેલ્થ, મેન્ટલ હેલ્થ માટે પણ અંજીર ખૂબ જ ફાયદાકારક છે. અઢારમો ફાયદો, જેમના શરીરમાં લોહીની ઉણપ છે, હિમોગ્લોબિન ઓછું રહે છે, બીમારી બાદ તમને વીકનેસ આવી ગઈ છે, તો આ બધા કેસમાં અંજીર તમારા માટે એક વરદાનરૂપ છે. કેમ કે અંજીરની અંદર ખૂબ જ સારી માત્રામાં આયર્ન રહેલું છે, એટલે રેગ્યુલર જો તમે અંજીર ખાઓ છો તો તમારા શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે, શરીરમાં એક એનર્જી આવે છે. ઓગણીસમો ફાયદો, અંજીર ખાવાથી તમારા શરીરમાં ઉર્જા બની રહે છે, પૂરા દિવસ તમારું શરીર એનર્જેટિક રહે છે. વીસમો ફાયદો, અંજીર મહિલાઓ માટે પણ શ્રેષ્ઠ ઔષધિનું કામ કરે છે. જે મહિલાઓને પીરિયડ દરમિયાન દુખાવો થાય છે, જેમના શરીરમાં વધુ પડતી ગરમી રહે છે, જે મહિલાઓ મોનોપોઝની નજીક છે, જેમને ગર્ભાશયની રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે, ગર્ભાશય કાઢી નાખવામાં આવ્યું છે, જેમને વારંવાર ગર્ભપાત થઈ ચૂક્યો છે, તો આ બધી સમસ્યામાં જો અંજીર ખાવામાં આવે તો એવી મહિલાઓને ખૂબ જ સારા ફાયદાઓ મળે છે. તો મિત્રો, આ હતા અંજીર ખાવાના અદ્ભુત ફાયદાઓ. આ ફાયદાઓ જાણ્યા પછી શું તમે તૈયાર છો અંજીરને ખાવા માટે? જો તમારો જવાબ હા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે સવાલ આવે છે કે અંજીરને ક્યારે ખાવું જોઈએ અને કેટલી માત્રામાં ખાવું જોઈએ? તો મિત્રો, અંજીરને સવારે ખાલી પેટ જો તમે ખાઓ છો તો એના તમને મેક્સિમમ બેનિફિટ મળે છે. આ માટે તમારે શું કરવાનું છે, રાત્રે બે અંજીર લેવાના છે, એને પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. અંજીરને સારી રીતે ધોઈ લીધા પછી એક વાટકીની અંદર પાણી નાખી એને આખી રાત માટે પલળવા મૂકી દેવાનું છે. સવારે તમારે આ અંજીરના પાણીને પી લેવાનું છે અને જે અંજીર હોય છે એને સારી રીતે શાંતિથી ચાવી ચાવીને ખાવાનું છે. ધીરે ધીરે જો ચાવી ચાવીને તમે અંજીર ખાશો તો તમને એના મેક્સિમમ બેનિફિટ મળે છે. અહીં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મેં તમને આગળ કીધું તેમ અંજીર જે છે તે પચવામાં ભારે છે, એટલે તમારે શરૂઆત એક અંજીરથી કરવી. વધારેમાં વધારે તમે ત્રણ અંજીર ખાઈ શકો છો. હવે સવાલ આવે છે કે જેમનું પાચનતંત્ર નબળું છે અને એને અંજીર નથી પચતું તો એમણે શું કરવું જોઈએ? તો જેમને અંજીર નથી પચતું અને એ લોકો અંજીર ખાવા માંગે છે તો એમણે શું કરવાનું છે કે સવારે અંજીર ખાધાના અડધા કલાક પહેલાં બે ચપટી સૂંઠ જે છે તે એક કપ ગરમ પાણીમાં નાખીને પી લેવાનું છે. મિત્રો, આ રીતે સૂંઠને પાણી સાથે લેવાથી શું થાય છે કે તમારી જે જઠર અગ્નિ છે એ તેજ બને છે. જ્યારે તમારી જઠર અગ્નિ તેજ બનશે ત્યારે જો તમે અંજીર ખાશો તો અંજીર જે છે તમને તરત જ પચી જશે. તો મિત્રો, અંજીર વિશેનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને અંજીર વિશેની આ જાણકારી ગમી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ સાથે જરૂર શેર કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા હસતા રહો અને સ્વસ્થ રહો.